સૌપ્રથમ તો સાહેબ, તમારું ગુજરાત યુટ્યુબમાં સ્વાગત છે. હવે આપણું આ દવાખાનું વિસ નૈયાનું દવાખાનું તરીકે ઓળખાય છે, તો એના વિશે થોડીક તમે માહિતી આપો અને પછી તમે અહીંયા કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરો છો એની થોડીક તમારા મુખે માહિતી આપો, એટલે દર્શકોને થોડીક જાણકારી મળે.
જો આ વર્ષ આ દવાખાનું છે ને, સિવિલ હોસ્પિટલમાંથી આ દવાખાના માટે મેં રાજીનામું આપી અને આ દવાખાનું મેં જ શરૂ કર્યું છે અને આજે આ દવાખાનાને સાઠ વર્ષ પૂરા થાય છે. સાઠ વર્ષની માણસની પ્રેક્ટિસ આવી છે અને મારી દવાખાનાના સાઠ વર્ષ પૂરા થાય છે. અને આ દવાખાનું સિવિલ હોસ્પિટલમાંથી હું આવ્યો ત્યારે એક કન્ડિશન આવ્યો હતો કે વીસ પૈસા ચાર્જ રાખવો, એટલે વીસ પૈસાથી આ દવાખાનું શરૂ કર્યું છે. આજે સાઠ વર્ષથી આ દવાખાનું ચાલે છે. આ દવાખાનાના ઘણા કેમ્પ, ઘણા દર્દીઓ લાભ લીધો છે અને સામાન્ય રીતે આમાં ખાસ આગ્રહ રાખવાનો આવે છે કે જરૂરિયાતમંદ આ તો આર્થિક રીતે પછાત વર્ગ માટે આ દવાખાના માટે કામ કરવું એવો એનો હેતુ છે. પછી આ એ સિવાય આ દવાખાનામાં ઇતર પ્રવૃત્તિમાં પહેલાં લેબોરેટરી હતી, આંખનો વિભાગ હતો, કેમ્પ કરીએ છીએ અને અન્ય રીતે થોડીક જરૂર પડે તો જરૂરિયાતવાળાને દવા પણ સપ્લાય કરીએ છીએ. બીજું કે આ દવાખાનું પાંચ વર્ષમાં લોકોના ફાળાથી ચાલે છે. લોકોએ આના પર જરૂરિયાત દર્દીવાળાએ ફાળો આપ્યો છે, એનાથી આ દવાખાનું ચાલે છે. દવાખાના પાસે કોઈ ફંડ નથી અને એક જ ડૉક્ટર તરીકે મેં મારું જીવન આ દવાખાનાને સમર્પિત કરવું એવું માનીને આ દવાખાનુંમાં હું જોડાયો છું અને દવાખાનું જ્યાં સુધી પૂરું મારી આયુષ્ય છે ત્યાં સુધી આ દવાખાનાને સમર્પિત રહી અને કામ કરું છું એવી મારી પ્રતિજ્ઞા છે.
સાહેબ, આશરે અત્યારે તમારી ઉંમર કેટલી થઈ છે?
અઠ્યાસી, અઠ્યાસી જોયો ને, કાલે અઠ્યાસી બે.
અઠ્યાસીમું વર્ષ છે, છતાં પણ તમે આ ધોરણે એક્ટિવ થઈ અને પબ્લિકની આ સેવા કાર્યની અંદર તમે મહત્ત્વનો ફાળો આપો છો.
અને આમાં આ દવાખાનામાં પ્રેરણા મારા બાપુજીની છે, કેમ કે મારા જીવનમાં એ પોતે કેટલાય વર્ષોથી પોતે ડૉક્ટર કે વૈદ્ય તરીકે કામ કરતા અને એને વૈદ્ય તરીકે કેટલા વર્ષે કામ કર્યું અને કોઈનો પૈસો નથી લીધો, ફ્રીમાં કામ કર્યું.
જી,
એટલે એની એવી ઈચ્છા કરી કે હું સાર્વજનિક દવાખાનામાં કામ કરું, તો બધા પ્રાઇવેટ પ્રેક્ટિસ ન કરવા અને સાદા દવાખાનામાં કામ કરવા માટે અને ફી ઓછી લઈને કામ કરવા માટે એની પ્રેરણા અને એનો આગ્રહ હતો.
સરસ. ભલે સાહેબ, ખૂબ ખૂબ આભાર.